આપણે લાગી જવાનું છે એ વાત તમામ આવડી મોટી પાર્ટી આવડી મોટી સરકાર સામે જો અમે લડતા હોય તો એનું કારણ માત્ર ને માત્ર તમારા જેવા ઈમાનદાર કાર્યકરો અમારી સાથે છે અમે એટલા માટે સડક થી લઈને સદન સુધી એમની સાથે આંખ માં આંખ મિલાવીને વાત કરીએ છે અમે જેલ થી પીતા નથી અમે આગળ પણ જ્યાર ધારાસભ્ય તરીકે ચૂટાયા છે ત્યારે પણ અનેક વાર એમણે દબાણો કર્યા સામધામ દંડ ભેદ નીતિ કરી અમારી સાથે ત્યારે પણ અમે નેતાઓને કીધુંતું અમે નાળિયાવાડા ઘરમાંથી આવીએ છે

તમે જોયું હશે આ વિસ્તારોમાં નેશનલ હાઇવેમાં જે લોકોની જમીનો ગઈ એમના વળતર માટે આપણે બોલ્યા છે એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે સ્થાનિક લોકોને યુવાને જ્યારે કાયમી રોજગારી નથી એના માટે આપણે બોલીએ છીએ આદિવાસી સમાજ હોય વેપારી હોય મહિલા હોય કે યુવાન હોય તમામ માટે બોલીએ એટલે આ ભાજપ સરકારને પજતું નથી નવી નવી વાર્તાઓ બનાવીને ષડયંત્ર કરવામાં આવે છે મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે પણ ક્યારે અમે એમનાથી ડરવાના નથી અને એમનાથી ઝૂકવાના નથી અમે કોઈના બાપથી ડરતા નથી જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે કેમ ભાઈ અમે ભાજપમાં આવીને શું કરવાના તમારા એના સાંસદ સાંસદ છે ટર્મ છૂટાયા એક નાનું કાર્યાલય ના ખોલ્યું હોય એ સાંસદ ને પણ શરમ આવી જોઈએ આવી જોઈએ

કે ચેતર ભાઈ એક વાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું એ લોકોને પણ આ મંચ પરથી કેવા માંગુ છું લગતા કા લાગતા તક લોટેગે નહીં તબ તક છોડેગે નહીં હમકો કે અંડો પાંડુ ગંડુ ઝંડુ સમજ કે રખા એ ચૈતર વસાવા ગેરહાજરી હતી અમે બધા જેલમાં હતા પણ માન્ય કેજરીવાલ સાહેબ હોય કે આમ આદમી પાર્ટી હોય એમને ભરોસો હતો તમારા પર અને અમારા પર તમારા ભરોસા થી આ જાહેરાત કરી છે અને આટલી મોટી જાહેરાત કરી છે ત્યારે આપણે પણ હવે કામે લાગવાનું છે લોકસભા જ્યારથી આપણું નામ જ્યારે જાહેર થયેલું છે આ લોકો બધા ચોકડોડે ચોડેલા છે કે કોને મૂકીએ કોને મૂકીએ ઉમેદવારમાં કોને લાવીએ એ લોકોને ખબર છે આ વખત એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાં વારે ઘણી અમારા સાથીઓને અમારા પરિવારને પોલીસ અને જંગલ ખાતા ને આગળ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહેલા છે એ ભાજપના નેતા હોય કે પોલીસના અધિકારી હોય કે કોઈ પણ હશે એ લોકોને ભી કહીએ છે અપના ટાઈમ આવેગા અપના ટાઈમ આવેગા જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું

પોતાના વિસ્તારના લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં નહીં જઈ શકે એની આપવીથી નહીં સાંભળી શકે એટલે આ લોકશાહીનું હનન છે મારા આજે બે મોબાઈલો જમા છે આજે મોબાઈલો આપવામાં નથી આવતા જ્યાંથી હું ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરું પોલીસને સાથે મૂકી દેવામાં આવે છે એ લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ભરૂચમાં જેટલા રહેશે એમને તકલીફો પડવાની છે એમના પેટમાં તેલ રેડાવાનું છે પણ મિત્રો મારા વતી તમારે બધાએ કામે લાગી જવાનું છે અને ગામે ગામ અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી અને ચૈતર વસાવા બની તમારે ઉતરવાનું છે આ લોકસભામાં ગઠબંધન ને લઈને ઘણા પ્રયત્નો ચાલુ છે રાષ્ટ્રીય કક્ષાના લેવલે આવનાર સમયમાં એ પણ એપણ રીતે જાહેરાત થઈ જશે પરંતુ આજેથી જ આપણે કામે લાગવાનું છે અને એમનું જે ટાર્ગેટ છે 26 માંથી 26 બેઠકો જીતીશું ભાજપનો જે અહમ છે 5 લાખ લીડ થી અમે જીતીશું પણ એમને તમારે બધાય છાતી ઠોકીને કહેવાનું છે ભરૂચ લોકસભા અમે 50000 ની લીડ થી જીતવાના છે વધારે વિશેષ નથી કેવું આજે આપણી વચ્ચે જ્યારે આપણા મહાસચિવ ઉપસ્થિત હોય

અહીંયાથી જંગી બહુમતીથી થી અને લોકસભામાં જઈએ એ આશાવાદ સાથે મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જોહાર